પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં યોજાઈ રહેલ સેવા પખવાડિયા અંતર્ગત ગારિયાધાર શહેર તાલુકા ભાજપ દ્વારા ગારિયાધાર ખાતે આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 101 ગારિયાધાર જેસર વિધાનસભાના સંયોજક વી. ડી. સોરઠિયા, શહેર ભાજપ પ્રમુખ નિલેશ રાઠોડ, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન કનુભાઈ સાંઢસુર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પ્રફુલભાઈ કાતરોડિયા, વાઇસ ચેરમેન ભાવેશભાઈ ગોરસિયા, તાલુકા ભાજપ મહામંત્રી બળવંતભાઈ ખસિયા, તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ગીતાબેન કોલડિયા, શહેર મહિલા પ્રમુખ ગીતાબેન કોહિયતુલભાઈ ચૌહાણ, કિશોરભાઈ વાંકાણી, કિશોરભાઈ કવા વેળાવદર સહિત સંગઠનના પદાધિકારીઓ, પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, મોરચાના પદાધિકારીઓ અને કાર્યકર્તા ઉપસ્થિત રહી આ કેમ્પનો 150થી વધારે લોકોએ લાભ લીધો હતો. Reporter Mukesh S Kantariya, Gariadhar.